અંજાર નગરપાલિકા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને નગરપાલિકાના અધ્યક્ષ વૈભવ કોડરાણીના અધ્યક્ષતામાં પુષ્પમાળા અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં ભાજપના પદાધિકારીઓએ હાજરી આપી.
આજરોજ મહાત્મા ગાંધીજી જન્મજયંતિ નિમિત્તે અંજાર નગરપાલિકા દ્વારા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની પ્રેરક ઉપસ્થિતિમાં સવારે સાડા નવ કલાકે મહાત્મા ગાંધીજીની પ્રતિમા સર્કલ, મામલતદાર ઓફિસ પાસે, અંજાર મધ્યે બાપુને પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ વક્તવ્ય આપતા ગાંધીજીના જીવન પર પ્રકાશ પાડી તેમણે કરેલા આઝાદીના જંગ માટે અહિંસક આંદોલનની વિસ્તૃત ચર્ચા કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહાનુભાવોએ ગાંધીજીની પ્રતિમાને હારારોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ ઉપરાંત ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશનના અગિયારમા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસના નારા સાથે આ વર્ષને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. તે નિમિત્તે તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર આજ સુધી સ્વચ્છતા સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે આજરોજ સવારે સવા દસ કલાકે શ્રી અંબાજી મંદિર, ગંગાનાકા મધ્યે પૂર્વ વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ સફાઈ ઝુંબેશના કાર્યક્રમનું અંજાર નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આજે ગાંધી જયંતિ નિમિત્તે ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ ખાદી ભંડારમાં જઈ ખાદીની ખરીદી કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ પૂર્વ કારોબારી ચેરમેન વિજયભાઈ પલણે કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી. આજના આ કાર્યક્રમમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, તાલુકા પંચાયત પ્રમુખ શોભનાબા જાડેજા, કચ્છ જિલ્લા ભાજપ મંત્રી વસંતભાઈ કોડરાણી, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર તથા સર્વે કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.